નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. આજે તમને બતાવવાના છે લૂઝ ફેબ્રિકમાં, કોટન સિલ્કમાં બતાવવાના છે. એકદમ ફેન્સી અને પાર્ટીવેર સાડી છે. એટલે આપણે એક પીસ જોઈએ ઓપન કરીને, પછી તમને ડિઝાઇન બધા કલર બતાવવાના છીએ. જો આખી આ રીતની ડિઝાઇન છે, આખું ફેન્સી ટાઈપ પલ્લુ આવવાનો છે અને ઘરે વોશેબલ વસ્તુ છે અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. તો આ રીતનો આખો ફેન્સી પલ્લુ આવશે અને આ રીતનો ગોલ્ડન પલ્લુ આવશે, લગડી પટ્ટો. આખી ડિઝાઇન તમે જોઈ શકો છો. અને અત્યારનો આ કલર બી નવો છે, એકદમ ફેન્સી ગ્રે કલર છે. તો આખી ડિઝાઇન તમે જોઈ શકો છો અને આખી ઓલ ઓવર ડિઝાઇન જ આવશે. બ્લાઉઝ પણ તમને બતાવવાના છીએ અને આ રીતનો આખો બ્લાઉઝ આવશે. બ્લાઉઝ પણ આ રીતનો બેલ્ટ આવશે. ઠીક છે, આપણે કલરની વાત કરીએ. જો બી આપને કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. બધા નવા કલર છે અને કોઈ બી જગ્યા પર આપણે કુરિયર થઈ જશે અને ફ્રી શિપિંગ છે. જે તમને કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો રહેશે. આપણે વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શન આપેલો છે. બધા કલર યુનિક કલર અને ફેન્સી કલર છે અને આખી ડિઝાઇન પણ બહુ મસ્ત ડિઝાઇન છે. અત્યારની નવી કોટન સિલ્ક ઉપરમાં છે. આ બી બહુ પીસ મસ્ત છે, કલર આખો બહુ ગાજરી કલર ટાઈપ ઉપર કલર છે. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજે રોજ નવો આ વીડિયો અપલોડ કરીએ છીએ એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank you.